જાણ્યા અજાણ્યામાં કોણા સન્માન મુલાકાત નાય કરાય તે પેલા વહાં આવી જાય કે હારા આમાં આમાં માન નહીં દેતા, એ વસ્તુ હૃદયમાં નહીં લાવના આપણા.
કઈ રીતના હાજરી થાય અને આવનારા દિવસોમાં આપણે નીતાતાળીયા કુળ પરિવાર બધા જે છૂટા પડી ગયેલા હોય છે અહીંયા જલ્દીથી જલ્દી આપણે કઈ રીતના ભેગા કરવા અને માટે આપણા જે નીતાતાળિયા બધા સભ્યો હતા કાયમ માટે કંઈક ને કંઈ આયોજન કરીએ. આપણે તો સોશિયલ મીડિયાના માધ્યમથી ખાલી જે આપણા નીતાતાળીયા કુળ પરિવાર જે હાજરી ના હોય ત્યાં સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા. આજની મિટિંગના જે કંઈ માહિતી હોય તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન છતાં ઘણી વખત એ કોમેન્ટ રહે કે ભાઈ આમાં મેસેજ ના જનો, બરાબર, આપ કદાચ સુધી કદાચ ના પહોંચાડી શકો, ના કોની પહોંચાડે દૂસરા પાસે માહિતી લઈ લેજો. આજની મિટિંગની બધી માહિતી તમારે આપણા જે નીતાતાળીયા કુળ પરિવાર છે આના દ્વારા મેં જણાવ્યું.
કમિટીના સભ્યો મારા ઘરે, એટલે અમારા ગોવિંદભાઈ અને અમારા ઘરે અમને મિટિંગનું જે આયોજન કરવા અમને ખૂબ ગમ્યું છે. બધાને welcome છે અને એવી રીતે આવતા રહેજો અને જેમ બને તેમ અમે અમારી રીતે આયોજન કર્યું છે, તો વરસાદના માહોલને થોડી ઘણી સગવડતા ઊભી થાય તો જરાક માફ કરજો અને બધાને welcome. અને આપણે કાર્યક્રમને સફળ બનાવવા શ્રાદ્ધની મિટિંગનું જ આ મિટિંગ છે અને એ મિટિંગમાં દર વર્ષે બધા આવો જ છો અને સરસ મજાનું આયોજન થાય અને આપણે આયોજન કરીએ જ છે. અને હું તો એમ કે જરાક બહેનોને લાવજો, હું તો આવો જ છું દરેક મિટિંગમાં, એટલે કે આપણે એક મહિલા મંડળનું એક ટીમ બને તો વધારે સારું, તો મને બી સપોર્ટ રહે, બરાબર.
સાચું સાચું.
મારું નામ હરેશભાઈ કરશનભાઈ પટેલ, નાના પોંડા અને વલસાડ વિભાગ અને વલસાડ સેલવાસ વિભાગ મધ્યક્ષ પ્રમુખ તરીકે માં નિમેલો નિમેલો તો ખરો, પણ હારા ઓલા બધા ડોહા વિના બી ગયેલા, પણ હારી તબિયત જરાક લથડી પડે એટલે બધા મારે બધા જય જોહાર, જય આદિવાસી. આજે ગોવિંદભાઈને ઘર પિતૃ શ્રાદ્ધ માટે આયોજન મીટિંગ એક રાખવામાં આવેલી છે. અમુ ગોવિંદભાઈ આ કંઈક નાસ્તો પાણી કરીને વિચારધારા રજૂ કરી અને છૂટા પડી જવા હા વિચારેલા હતા, પણ ગોવિંદભાઈએ તો બહુ મોટે પાયે કરી નાખેલા ને એમાં તબિયત આવી જતી એટલે મેં દોરી ફોન ફોન કરીને પૂછ્યા બી નહીં કે ગોવિંદભાઈ કहाँ કા હતી. એટલે મનોજભાઈ રંજીતભાઈને ત્યાં ચર્ચા કરી અને ગ્રુપમાં મિટિંગના આયોજન નિમિત્તે થવી દીધેલા હતા અને સંખ્યા કદાચ વધારે આવતી, પણ રંજીતભાઈએ બી લગભગ દસ પંદર જણા સેલવાસ વિભાગના એ રોકાઈ ગયા વરસાદના કારણે, કફેરથી પાણી ભરાઈ ગયેલા એટલે નીકળનો રસ્તો ના મળે. એટલે એવી રીતે હમણે ત્યાંના બી કાલ ગણપતિ વિસર્જન હતા એટલે નાચીને ભંગી ગયેલા, ભીનાયેલા, એટલે તે એમ રીતે પાંચ છ જણા તે ના એમના. એટલે હવે લગભગ મેં પચાસ સાઠેક જણની સંખ્યા ગોવિંદભાઈ કદાચ આખેલી તુલિપ જે તે દેખાય જાય. એટલે અને દુસરી વસ્તુ આપણે અરનાલા સ્થળ નક્કી કરેલા, કાર્ડમાં બધા એડ્રેસ લખેલા હો જાય, પણ શબ્દ બે બોલવું ના આવના એટલે હાથે સ્થળ આપણે નક્કી કરી લેવું. ને જ્યારે આથી આપણે ખાઈ પીને નીકળો તો જરાક આપણે તા જગ્યા પર બી થોડાક આયોજન માટે તા જરાક હાજરી દઈએ તે બહુ હજા. આપણો ચોથો નંબર આવ્યો, ચાર કુળ ગ્રુપ તા ભેગા વીમના એ તો રસોડાના બી આપણે આયોજન કેવી રીતે કરવું, કાં કરવું, એ થોડાક આયોજન પૂર્વક આપણે કરવું તે આપણા જે તે સમયે તકલીફ નહીં પડે. એટલે દરેક ઇન્ટરેસ્ટ લેવાવાળા દરેક કાર્યકર્તા ત્યાં સુધી આવે અને આયોજનમાં ભાગ લે તો ઘણા આપણા વ્યવસ્થિત કાર્યક્રમ પૂરાપૂરા સફળ વે. જય જય નીતાતાળીયા, જય આદિવાસી, જય જોહાર.
જય ભરમદેવ. આજ રોજ રોહિણા ગામે ગોવિંદભાઈના ઘર આપણા પિતૃ શ્રાદ્ધના આયોજન માટે એક મિટિંગની વ્યવસ્થા કરી ને આ બધા ભેગા વિના દર વર્ષની જેમ સેલવાસ વિભાગ અને વલસાડ વિભાગ બે વિભાગ ભેગાવીને દર વર્ષે શ્રાદ્ધ આપો કરું અને એ શ્રાદ્ધ એ વર્ષે વલસાડ વિભાગનો વારો આવ્યો તો બંને વિભાગના મુખ્ય કાર્યકર્તા બધા ભેગા વિના અને પિતૃ શ્રાદ્ધના જે આયોજન કરું તે બાબતમાં
તો આમથી આમથી આપણે પંચનાયકી ખરું ને ગોવિંદભાઈ તો રસોડું
સ્થળ નક્કી કરવુંના, એટલે નક્કી જાય સ્થળ નક્કી કરવુંના અને ત્યાં આપણી જે પિતૃને મુક્તિ માટે જે શ્રાદ્ધ વિધિ કરવુંની તે કેવી રીતે કરવુંની, તેના આયોજન કેવી રીતે કરવુંના તે બાબતમાં આજ મિટિંગના આયોજન કરવામાં આવેલા છે અને બધા ભેગા વિના છે અને એ બાબતમાં આપણે મિટિંગ આગળ ચલાવી તો એ નિમિત્તે બધા ભેગા વિના એ જ માણે આખું અસ્તુ.
સૌ મારા સગા ભાઈઓ તેમજ નીતાતાળીયા કુળ પરિવારના હોદ્દેદારો, પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, માજી ઉપપ્રમુખશ્રી, માજી પ્રમુખશ્રી તેમજ કારોબારી સદસ્યો તેમજ અહીંના આપણા નીતાતાળિયા કુળના જે પણ સગા ભાઈઓ બહેનો છે એમને મારા પ્રણામ, જોહાર, જય આદિવાસી. પરંપરા મુજબ આપણે ચાલતી આવેલી શ્રાદ્ધ નિમિત્તે કાર્યક્રમની આયોજન માટે આજે ભેગા થયા છે, ત્યારે ખૂબ વરસાદની અંદર આપણે મોટી સંખ્યામાં આમ તો ભેગા થયા છે. મને કદાચ એવું લાગતું હતું કે ઓછા જ માણસો ભેગા થશે, પણ ખરેખર આપણી કુળના પરિવાર પ્રત્યેની કદાચ લાગણી અને ફરજ એ હિસાબે બધા જ આવ્યા હોય ને આ જ રીતે આપણે ભેગા થતા હોઈએ ને તો ખરેખર કોઈ પણ કાર્યક્રમ કરવાનો આનંદ અને ઉત્સાહ મળે છે. સાત ક્રિયા પૂર્વજો આપણા જે પિતૃઓ હોય એના શાંતિ અને એમના શાંતિ માટે આપણે ક્રિયા કરતા હોઈએ છીએ. ત્યારે ઘણીવાર એવો પ્રશ્ન થાય કે આ દર વર્ષે આપણે ક્રિયા કરીએ છીએ, આ શ્રાદ્ધ ક્રિયા કરીએ, દર વર્ષે આપણા પિતૃઓને શાંતિ આપવાની જ હોય, પણ એવું નથી હોતું. આ એક ક્રિયા એવી છે કે એમાં કર્મ, તમે જે વિધિ કરો છો એ મહત્વનું નથી, મહત્વનું છે તમારા અંદરથી જે એના માટે પ્રાર્થના નીકળે છે એ મહત્વની છે. અને બ્રહ્માંડની અંદર એક વસ્તુ છે કે તમે જે પણ કંઈ પ્રાર્થના દિલથી કરો ને એ ત્યાં પહોંચે. તમે એક એક દાખલો આપું છું કે હમણાં એકાદનો ફોન આવ્યો તો મેં તમને હમણાં જ યાદ કર્યા. એ એ એ એ કોઈ સાધારણ વસ્તુ નથી કે હમણાં જ યાદ કર્યા એટલે કહેવાનો મતલબ એવો છે કે એણે આપણને યાદ કર્યા, એના તરંગો આપણા સુધી પહોંચ્યા. પેલા ફોન કરવાવાળા તરંગો એના જે વેવ્સ પહોંચી ગયા એટલે આપણને ફોન કર્યો. તેવી જ રીતે દિલથી કરેલી પ્રાર્થના પણ પ્રભુ સુધી, આપણા પિતૃ સુધી પહોંચે જ છે. અંદરથી જે તમે કોઈ પણ પ્રાર્થના કરો, કોઈ બી દિલથી દુઆ કરો તો એ નીકળતી જ હોય છે. ઘણીવાર કહે ને ગરીબની હાઈ નહીં લેવાની, એ હાઈ બી અંદરથી નીકળે તો નડે. તેમ પ્રાર્થના બી દિલથી કરેલી હોય તો ઉપર સુધી પહોંચે જ છે.
નડે છે. સાચી વાત.
અને એ ક્રિયા માટે આપણે આજે મિટિંગ, કાર્યક્રમ માટે મિટિંગ કરી છે. તો આવનારા દિવસે આપણે બધા સૌ ભેગા મળી અને આ કાર્યક્રમને પૂર્ણ કરીશું, પાર પાડીશું. શ્રાદ્ધની જે માહિતી થોડી આપું છું તો આ વર્ષે બસો રૂપિયા ફાળો ફરજિયાત આપણે ઘરદીઠ રાખેલો છે. અને એમાં જે બેસવા માટે અંદર લિસ્ટમાં પત્રિકામાં તો છે જ, પણ હું તમને કદાચ વિગતો જણાવી દઉં કે ત્રણ નંગ થાળી, ત્રણ નંગ વાડકી અને ચમચી ત્રણ નંગ, તાંબાનો લોટા બે, રકાબી ત્રણ નંગ, ચોખા બસો ગ્રામ, ચોખાનો લોટ પાંચસો ગ્રામ, અડદનો લોટ સો ગ્રામ, ગાયનું છાણ, સૂકા છાણા, પળસના પાન, મધ, ધોતિયું, બેસવા માટે આસન, આટલી વસ્તુ આપણે લાવવાની રહેશે. અને આપણે આ વખતે અરનાલા આશ્રમ ખાતે જ આ આયોજન રાખેલું છે અને એનો સમય છે સવારે આઠ કલાક એનો રાખેલો છે, કારણ કે વહેલા આવશું તો જલ્દી લોકોને મહાપ્રસાદનો આપણને જે લાભ મળે, પછી લેટ બે ત્રણ વાગી જતા હોય તે નહીં થાય, એટલા માટે થોડુંક આઠ વાગ્યાનો સમય રાખેલો છે. તો સૌને મારી હાર્દિક અપીલ છે કે એ દિવસે સમયસર હાજર રહી અને આપણે કાર્યક્રમને સફળ બનાવીશું. અસ્તુ.
જય જોહાર, જય આદિવાસી, જય નીતાતાળીયા. આપણે વર્ષોથી પિતૃ શ્રાદ્ધ કરતા આવ્યા છીએ અને આ વખતે પણ એ શ્રાદ્ધ માટેની આજે મિટિંગ રાખવામાં આવી. એમાં વલસાડ વિભાગના પ્રમુખ શ્રી મનોજભાઈ, સેલવાસ વિભાગના પ્રમુખ શ્રી રણજીતભાઈ, મધ્યસ્થ પ્રમુખ શ્રી હરેશભાઈ તથા વલસાડ અને સેલવાસ વિભાગના ઉપપ્રમુખ શ્રી તમામ કારોબારી સભ્યશ્રીઓ. ખરેખર આજે ખૂબ જ વરસાદ હોવા છતાં પણ આગળ કહેવામાં આવ્યું તેમ સારી સંખ્યામાં આપણે એકત્રિત થયા અને આયોજન અહીં થઈ રહ્યું છે. ને આયોજન ખરેખર તો કાર્ડ છપાઈને સમય અને એમાં શું સામગ્રી લાવવાની તે પણ અહીં આવી જ ગયેલા છે. પણ અહીં જે આપણે ઉપસ્થિત રહ્યા એ ઘણા જણને આટલો વરસાદ વરસાદ હોવા છતાં પણ કે આપણે જે આયોજન કર્યું છે ને મિટિંગ કરી છે તો આપણે ખરેખર એમાં જવું જ જોઈએ ને કાર્ય અને એ ભાવથી બધા અહીં ઉપસ્થિત રહ્યા અને આપણે ખરેખર આ મિટિંગને સફળ બનાવી છે. તે જ રીતે હવે આપણો જે કાર્યક્રમ છે જે તે દિવસે બધાએ બધા સમયસર આવી જાય એ મહત્વનું છે. સમયસર આવી જાય અને આપણો સમયસર કાર્યક્રમ શરૂ થઈ જાય એટલે જે જે આવવાના બેસવાના છે એ લોકોને આપણે જે તે ગામ વાળાએ પહેલાં આમ તો યાદી પણ બને ત્યાં સુધી મૌખિક મોકલી દેવાની અને જે આવનાર છે એ લોકોને આઠ વાગ્યાનો સમય છે તો બને ત્યાં સુધી આ સમયમાં હાજર થઈ ત્યાં હાજર થઈ જાય તો આપણો કાર્યક્રમ વહેલો શરૂ થાય. અને હવે સિઝન આજના જેવી સિઝન હોય તો એમાં પછી કદાચ આવવામાં વિલંબ થાય, પણ વિધિ જે કરવાની એમાં લાંબી વિધિમાં નદીએ વારંવાર જવાનું ને એમાં પણ પછી આપણને વિલંબ થઈ શકે. એટલે બને તેટલા આપણે વહેલા આવવાનો પ્રયત્ન કરીશું અને આપણે આ કાર્યક્રમને સારી રીતે પાર પાડીશું. આપણા પિતૃ અને આપણે આપણે એમના આત્માને શાંતિ મળે તે માટે જે દર વર્ષે શ્રાદ્ધ કરીએ છીએ, ખરેખર એ ખૂબ સારી વાત છે. પણ મને એક વસ્તુ કહેવાનું મન થાય કે મારે કેટલાક બીજા વિભાગમાં જવાનું થયું, બીજા વિસ્તારમાં, તો બારમો કરે અને ત્યાર પછી પણ પાછી વિધિ વિધિ કરે. ખરેખર એ કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ? એવું કંઈ નવું નવું આપણામાં જે આવતું જાય એના માટે કંઈ વિચારવું જોઈએ. બારમો કરે પછી સોળમો કરે ને એવું બધું પેલા વિસ્તારમાં ચીખલી બાજુ છે ને, એ એ વસ્તુ કેવી છે એ જરાક આના પર પણ આપણે પેલું કરો. અને નવું બને ત્યાં સુધી આપણામાં જે ચાલતું આવેલું ને, જે ચાલતું આવેલું છે પરંપરાથી આપણા વડીલોએ શરૂ કર્યું છે એ જ વસ્તુ હોવી જોઈએ. પછી આપણે નવું નવું લાવીને મૂકી દે એમાં ઘણી બધી વસ્તુ અવળી થતી દેખાય. એટલે મારે આ વસ્તુ એક વસ્તુ મારે કહેવાની હતી. તો આપણા હરેશભાઈએ, મનોજભાઈ અને રંજીતભાઈએ ખૂબ સરસ વાત કરી અને મોટાભાગની વાત આવી ગઈ છે. તો મારે આટલા વિચાર રજૂ કરીને હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય આદિવાસી.
હા, નમસ્કાર. મારા ગામમાં શ્રાદ્ધ નિમિત્તે મિટિંગ રાખેલી, એમાં આપણા કુળના પ્રમુખ શ્રી, વલસાડ જિલ્લાના સેલવાસ વિભાગના પ્રમુખ શ્રી તથા મધ્યસ્થ પ્રમુખ શ્રી બધાએ આટલા વરસાદમાં પણ હાજરી આપી અને અહીંયા મિટિંગ સફળ બનાવી. મિટિંગનું આયોજન આપણા ગોવિંદભાઈના ઘરે એમણે પણ સારી વ્યવસ્થા કરી છે અને શ્રાદ્ધનો કાર્યક્રમ આપણે સારી રીતે સફળ કરીએ એવી ઈચ્છા. તો આપ સબ બધા જ ટાઈમ કાઢીને, પોતાનો કિંમતી ટાઈમ કાઢીને આવ્યા એ બદલ બધાને ખૂબ ખૂબ આભાર.
હમણાં કામ કદાચ નબળા લાગે અને કાણે બી આગળ કામ કરવાની ઈચ્છા આવે તે તમે આમાં જણાવજા, ત્યાં અમુક ખાસ મોકો દેવલા તૈયારી જાઓ, બરાબર.
ખરેખર નીતા તારિયા જે કુળ પરિવારના જે આજે કારોબારી મિટિંગમાં ભેગા થયા ને ગોવિંદભાઈને મારા પાસે કાલે ફોન આવેલો હતો કે અમારા કુળના પરિવારની કારોબારી મિટિંગ છે. તમારું કુળનું નામ જ એવું છે કે નીતા તાળિયા, કે જે કોઈ નહીં તરી શકે તે તમારામાં તરી જાય માણસ. જે કુળ તેવું તમારું નામ છે. જે પ્રશ્ન કઠણ હોય તે તમારું નીતા તાળિયા દૂર કરાવી દે. સાથે હું એવું તમને કહેવા માંગુ છું કે આદિવાસી સમાજ ઢોળિયા સમાજ, હરેશભાઈ બોલી જ ગયા છે કે મારું તારું કરવામાં વધારે લાગેલો છે. આ મારો છે, મને હોદ્દો છે. તમે હોદ્દાની વાત છોડો, સમાજનું કંઈ ઉપયોગી આવે એવું કામ કરો. દરેક વ્યક્તિ સમાજને ઉપયોગી માટે શિક્ષણનો ઉપયોગ છે, શિક્ષણ બધાને જ. શિક્ષણને કઈ રીતે આપણે આગળ લઈ જવું છે, આપણો વિદ્યાર્થી, આપણું ભણતર. દરેકના ઘરે હાલમાં મોબાઈલ છે. આપણો વિદ્યાર્થી છોકરો ઘરે બેસે એટલે સીધો મોબાઈલ જોઈએ. મોબાઈલથી પરિવારના ઘરના આપણે બધા જ મોબાઈલ જોતા છે. આપણી પત્ની કે બધાના જ પત્ની કે પરિવાર મોબાઈલ જોઈએ. આ મોબાઈલથી પરિવાર આપણું આખું બગડતું છે. શિક્ષણ આખું શિક્ષણને કઈ દિશામાં લઈ જવું અને કઈ દિશામાં વાળવું એ માતા પિતાનું કામ છે. અને આજના યુવાન હરેશભાઈ મારા મિત્ર છે, એ બી એક લાઇબ્રેરીનું આયોજન કર્યું. લાઇબ્રેરી માટે આયોજન કેમ કર્યું કે ઘરે વાતાવરણ આપણું બગડતું છે ઘરે, એટલે લાઇબ્રેરીમાં જ્યાં છોકરું વાંચશે, વાંચવા માટેની લાઇબ્રેરી છે. અને કદાચ ચોપડા ખૂટે તો કોઈ પણ વ્યક્તિ એમને ચોપડા લાવી આપે કે ત્યાં વાંચે. આપણા યુવા વર્ગને અને ભણતરને કઈ દિશામાં લઈ જવાનું છે. દરેક સમાજ ભણવામાં લાગેલો છે. દરેક વરસાદના દિવસ બી હતા. મેં હરેશભાઈને કીધું કે મેં જર્સી પહેરી છે કે હું કરું આવું. સવારે પાંચ ને દસથી હું ગામમાં ફરતો છે. કેમ પેલા બે અમારા શિક્ષક લોકો, પેલા શિક્ષિકા ઓફ થઈ ગયા ને કે કઈ જગ્યાએ પાણી છે, આ એમના માટે જ કે પાણી કે કઈ જગ્યાએ ભરાઈ જાય. આરએમબી વાળા સાહેબ જોડે હતા, મામલતદાર સાહેબ જોડે હતા. ખરેખર આપણે વિચાર કરીએ, ગામમાં જ્યાં સુધી આપણે જાગૃત ન થશું ત્યાં સુધી ગામમાં પણ વિકાસ થવાનો નથી. દરેક ગામની અંદર વાત કરું છું, આપણા આદિવાસી સમાજે જાગૃત થવાનો વિચાર છે. કેમ પૈસા, હરેશભાઈ કીધું કે પૈસા લે જ મોકલાને એની વાત બી ખરી છે, પણ અમુક સમય એવા આવે કે ઘરમાં સો રૂપિયા બી લેવા મુશ્કેલી છે. અમુક હમણાં પરિસ્થિતિ એવી છે કે જેમના ઘરે કોઈ પરિવાર તો કોઈ ઘરનો મુખ્ય વ્યક્તિ જો ઓફ થઈ જાય એટલે આખું ઘર પડી ભાંગે. આ ઘરને કઈ દિશાએ લઈ જવું એ બી આપણું બધાનું કામ છે. નીતાતાળીયા કુળમાં સૌપ્રથમ મેં કે મને બે બોલવાની ચાન્સ આપ્યો. અગર કંઈક માથી ખોટું બોલાઈ ગયું હોય તો બી મને માફ કરજો, અને ક્યાં પણ મારી જરૂર પડે તો મને એની ટાઈમ ફોન કરી બોલાવશો તો ત્યાં હું છું.
આજે દર વર્ષની જેમ શ્રાદ્ધના કાર્યક્રમમાં આપણે ઉપસ્થિત છીએ ને એમાં આટલા વરસાદમાં પણ આટલી સારી સંખ્યામાં ભેગા મળ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ કાર્યક્રમને સફળ બનાવીએ એવી અપેક્ષા રાખું છું. જય જોહાર.
બરાબર, આપણે નીતાતાળીયા કુળ પરિવાર દરેક સભ્ય સુધી આપણે પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. ખૂબ સરસ એના સ્થાનિક વ્યક્તિએ ભોજન બનાવી આપણે ભોજન બી ખાઈ લીધા. વધુથી વધુ આપણે મેસેજ જોડે પછી દોરાવતો પહોંચાડવાનો પ્રયત્ન. જોહાર, જય આદિવાસી, જય નીતાતાળીયા કુળ.